જય ખુખાર મેલડીમાં. મેલડી માં એ પેઢીના લેખ કહી દીધા એ આ બેઠકમાં જોશું. જય ખુખાર મેલડીમાં.
ની વાતો છે એ પૂરી 6 મહિના નહીં થાય, કદાચ સમાચાર આવે તો મોંજે કું મેલડી.
આમાં. માં માં.
શું કીધું?
આમાં.
બીજી વાત, આમનું મગજ હરખું કરવા માટે ગોગા મહારાજ પાછળ પડી જા.
આમાં.
દર સોમવાર પુંદાન કર, નારિયેળ હાલ અને દીવો કરી પ્રાર્થના કર કે મહારાજ ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય.
આમાં. આમાં.
એમ કરતા કરતા કદાચ અહીંથી કદાચ ઘેર જઈશ ને આટલો વ્યવહાર લઈ અને તારા ચોક ખેતરોમાં બેહેલી જોગણી માતાના પોસ નારિયેળના તોરણ કરજે.
આમાં.
ખેતરમાં બેસાડેલા જોગણી માતા?
ખેતરમાં ખ્યાલ નહીં, ઘરે બેસાડેલા.
ઘેર બેસાડેલા.
આ માતા ઘેર બેહાડેલી, પણ હું ખેતરની જોઉં છું.
આમાં.
આ પેલા ખેતરમાં હતી.
પેલા ખેતરમાં હતા ને,
હાચું હાચું માં.
બોલ,
ઘડિયામાં શેતમ બેહારેલા, તમને ખબર નહીં.
બરોબર. વડવા હોય
ગઈડિયાએ ખેતરમાં બેહાડી હતી આ જોગણીને,
હા માં.
આમાં.
તમે લાયા ઘેર. પણ હું માતા એવું કઉ છું, હજુ એ ખેતરોમાં બેઠી છે, હું મેલડી આવું કહું.
ઘેર લાયા. મામા.
શું કીધું? પણ પોસ નારિયેળનું તોરણ લઈ અને તારી જોગણીને કદાચ પોસ નારિયેળનું તોરણ આલે અને કદાચ એ ખેતરમાંથી તારી જોગણી ચમ ઘેર નહીં આવી એવો પ્રશ્ન તારી જોગણીને કરજે.
આમાં. આમાં. ના.
કદાચ જમીનના ઝઘડાની વાત ના બતાવો તો મેલડી નહીં.
આમાં. મામા.
ખ્યાલ છે જમીનના ઝઘડાનો?
જમીનના ઝઘડાનું યાદ નહીં.
ભાઈઓ ભાઈઓના મનદુખ થયેલા
આમાં એક એવી જમીન હતી ખરી માં, વેચાઈ પણ ગઈ.
અહીંયા હતી કે નહીં?
આમાં. હતી હતી માં, પણ નામ વગરની હતી, વેચાઈ પણ ગઈ માં.
બે ભાઈઓની જ વાત પાછી.
આમાં બે જ ભાઈઓમાં, પેઢીના બે જ ભાઈઓમાં.
કેટલા ભાઈઓ? તો આ બે ભાઈ સાચા હોય, આ ખેતરમાં બેઠેલી જોગણી સાચી હોય અને આ જમીન કદાચ વેચાયેલી સાચી હોય, તો હું માતા એવું કહું છું કે ચોક માતાને કોઈ જગ્યા કોઈ વ્યવહાર લેવા મોકલી હોય ને તો માતા તમે માણસો ભૂલી જાઓ, પણ દેવી શક્તિ ચારે ભૂલતી.
આમાં. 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 નહીં.
એને એક વખત મોકલી કે આ માં જોજે આને, તે જોવા જાય નડવા જાય ને, તમે કદાચ ભૂલી જાઓ, તમારા દાદા જતા રહે, તમારા દાદાના પપ્પા જતા રહે, પણ આજ એ જોગણી એ જગ્યા પર જ હોય.
આમાં. આમાં. સમ.
હું મેલડી આવું કહું.
આમાં.
શું કીધું? જોગણીને પ્રશ્ન કરજે આવ કે માં તું ચમ આ ખેતરમાં બેઠી છે, ભલે તને બેહાડી છે પણ જોગણી એ બેઠેલી નહીં.
આમાં. આમાં. આમાં.
જો એ બેઠેલી હોત તો તારા ઘેર જોગણી કહેત, તારા ખેતરમાં ના કહેત.
આમાં.
હા, શું ખોટું?
આમાં. હાચું હાચું માં.
જો આટલે ઊંધી વાત પહોંચી દીધી હોય તો હવે તારે કશું જાણવાનું રહેતું.
આમાં. નહીં.
શું કીધું?
આમાં.
બરોબર ને?
આમાં.
સપનામાં કેટલી વાર આવી
માં બહુ ઘણી વારમાં
અને શું શું કીધું એ કે
માં કેટલું ઘણું બધું કીધું, પણ મને યાદ નહીં રહેતું.
યાદ નહીં રહ્યું.
માં ઘણું બધું આખું આખી બેઠક સુધીમાં અમારી થઈ ગઈ. કેતનભાઈ નો ફોન આવી ને રાત્રે ને રાત્રે આખી બેઠક અમારી થઈ ગઈ ગાડી. હા, સપનામાં આખી બેઠક થઈ ગઈ. ને મારા ભાઈને એમ કીધું કે તારા ભાઈનું તો એક દુઃખ આમ સહેજ પણ નહીં રહેવા દઉં કે.
જો
આ
સપનામાં એવું કીધું.
તો અત્યારે હું શું બોલી?
સપનામાં આવું કીધું માં, એ જ બોલ્યા તમે.
તારું શેઠ તારા ભાઈનું દુઃખ રવા દો તો ગોડા હું મેલડી નહીં.
મામા.
અને મારા કઈક ભાવિકો તો સપને માથે હાથ ફેરવ્યા છે.
આમાં મારા હાથે પણ ફેવડેલો આમાં.
જો
તમારા માથે પણ હાથ ફેરવેલો?
હા
હું કહું તારે જ બોલાવીશ તો બીજાને મારા લાડ ભર્યા શબ્દો છો, ખોટું નહીં લગાડું.
આમ આમ
અને લગાડો તોય ભલે, મને હક આલ્યો હોય ને તો બે દંડાય મારું,
ના માં ના લાગે. સાચું માં,
મારા હોય એને થપ્પો આલું, લાકડી મારું, કોયડો મારું, પણ જેને હું માનતી હોય ને કે મારા એને હું આવું કહું, બરોબર?
સાચું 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 માં. આમાં આમાં હા માં બીજી એક વસ્તુ છે.
હવે બીજું તાર શું જાણવું છે કે? બીજું એક જાણવું છે, મહાકાળી માતા
આમાં
એ જ પ્રશ્ન હતો મનનો,
કાલ રાત્રે જ બેઠા હતા, એમની જ વાત કરતા હતા મહાકાળી માની જ.
એ જ વાત કરતા હતા.
આમાં
તું બોલે છે એ પેલા કહી દઉં, પણ આ તો હું તારી તડપ જોતી કે તું આ મહાકાળીનું તે વાત લઈને બેઠો છું, પણ તું મને કહેશે કે નહીં?
આમાં આમાં
પણ ત્યાં કીધું મારી હજુ એક વાત છે, મેં કહી દીધું કે મહાકાળી વાત પૂરી.
આમાં આમાં
તારું ગોળા આખી સિરીઝ ચાલુ કરી આલી, વચ્ચે જેટલી લાઈટો બંધ હતી ને બધી ચાલુ કરી આલી.
સાચું માં, સાચું સાચું. આમાં આમાં
મહાકાળી, ચામુંડા, સધી, મેલડી અને ખોડિયાર તો એવું કે છે હું રાજી જ છું.
આમાં
અરે લે આઈ જઈ. હા, રામ રામ.
ખોડિયારમાં ના ભુવા બટાર જ છીએ માં અમે.
ભુવા પડિયાર છો ખોડિયાર વાળા?
આમાં
રહી રહીને બોલે છે. જો આ ખોડિયાર છેલ્લે આવી,
મામા
આમાં
છેલ્લે ચમ આવી કે માતાજીએ પહેલા ચમ ખોડિયાર માતાનું ના કીધું? તો માતાજીએ ખોડિયાર માતાનું પહેલા એટલે ના કીધું કે ખોડિયાર એની જગ્યાએ બરોબર છે.
આમાં આમાં
મારા તો જે તમારી પેઢીમાં લાગતા વરગતા દેવ જે ઘેર બેઠા ના હોય, તમારા વડવા ના હોય અને એને પૂછતા ના હોય, એ મારે બતાવવું કોમ છે.
આમાં
નડતા હોય એનું બતાવવું મારું કોમ છે.
આમાં
આ ખોડિયાર તો બોલી કે મારા તો ખમા મજા જ છે.
આમાં આમાં
આ શું ખોટું? ધજા લઈને જવાનું થશે એક દાડો.
સાચું માં.
ચો આમ ચો આવ્યું ખોડિયાર તો અહીંયા એ જ ને, સાચું ને?
માટેલ માટેલમાં આમાં એકન જવાનું છે, માનતા રાખેલી જ છે માં.
રજા લઈને જવાની માનતા રાખેલી કેમ?
હા રાખેલી જ છે.
હા, હું નહીં, આ ખોડિયાર બોલી.
માં એકદાર રડતો,
ભલે બધું કહી દીધું છે તો ધજા વાળી વાત કહી દે, ધજા લઈને આવવાનું છે
હા માં એકદાર રડતો હતો ત્યારે માં રડતો રડતો બોલ્યો તો મારા ભાઈનું જે દાર એકદમ સુખ શાંતિ થઈ જાય ને, દારૂ પીતો બંધ થઈ જાય તે દાર હું લઈને આવીશ માં.
એવું.
હા માં એવું બોલ્યો તો.
હા, તો તારો ભાઈ અઠવાડિયામાં જ બધું સુધરી જ ગયો કમ્પ્લીટ. તો અઠવાડિયામાં જઈશ
હા માં જઈશ.
અને અઠવાડિયા પછી વરસાદ પડ્યો તો
તો એમાં વરસાદ પણ માં જઈશ પણ.
હાર યાર તારું જોઈશ. જા, રામ રામ.
હા રામ રામ. માં એક પ્રશ્ન છે હજુ પૂછવો છે માં.
બોલે
માં અમારી જગ્યા છે ત્યાં જોગણીમાં મંદિરમાં તમે વાત કરી, જોગણીમાં મંદિર બનાવેલું છે પણ ત્યાં તળિયું અમારું છે, ત્યાં ઘર બનાવવું બનાવી શકીએ માં?
અત્યારે ઘર બનાવવાની વાત મેલ, પેલા છે ને દેવને હરખા કર.
હા આમાં
હજુ દેવ જો તમારા ઘેર દેવ હરખા ના બેઠા હોય ને તો તમે ઘર બનાવો તો વિઘ્ન નાખે.
આમાં આમાં
એટલે અત્યારે ઉતાવળ ના કરીશ, પેલા ગોગા મહારાજને રાજી કર.
આમાં આમાં
અને હું એવું કહું છું, ઘર તો તમે શું બનાવતા, માતા બન્યા છે.
આમાં માં
પણ પેલા માતાઓ ખાતર પેલા તું આ થોડી મહેનત કર લે.
હા માં.
એટલે ભલે 6 મહિના પછી બનાય.
હા માં.
હું અત્યારે ના પાડતી હોય તો કારણ હોય.
હા, સાચું સાચું માં.
સાચું ને?
સાચું સાચું માં.
બસ જાવ, રામ રામ હો, ભલે રામ.
હા હા.
બીજી વાત કહીશ, તારી મમ્મીની વાત છે ને તારા પપ્પા બધું આ બે બાજેલા છે ને રિહાઈને જતા રહેલા છે.
સાચું માં, માં સાચી વાત છે.
એના નેહાકા લેતા અને આ રોયેલી છે અને રોઈને એની પિયરની માતાને સંભાળેલી છે અને એની પિયરની માતાઓ નડે છે, આવું મેલડી કહું લે.
રોહિણી માં. સાચું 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 માં, સાચું સાચું સાચી માં, સાચું સાચું માં.
સાચું ખોટું?
પેલા ખાવાના પૈસા માં આપવા એમના જોડે નતા તો મારા મમ્મી રિહાઈને જતી રહેતી હતી માં.
એમ તા બધું જોઈ લીધું મેં, શૂટિંગ ઉતાર લીધું.
હા, સાચું છે માં. સાચું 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 માં.
પણ જયારે આ એક્ટિવેટ થશે ને, આમ તું કેવું બોલે છે, હાચું મારી હાચું, જેવું આ બોલતા થશે ને હાચું મારી હાચું, એ દાડ મારા આશીર્વાદ પડશે.
હા માં. હા.